મીનળબેન મહેતા, તમારો સવાલ છે કે જૈન દર્શનમાં કાળના નાનામાં નાના યુનિટથી લઈને કાળના માપ જણાવો ને. મીનળબેન, જૈન દર્શનમાં કાળનો નાનામાં નાનો યુનિટ સૂક્ષ્મમાં સૂક્ષ્મ કાળ એટલે કે સમય, એનું નામ સમય. જેમ આપણે કહીએ ને તમારા આપણા કાળનો નાનો યુનિટ કહીએ તો આપણે કહીએ 1 સેકન્ડ, એમ જૈન દર્શનમાં કાળનો નાનામાં નાનો યુનિટ એક સમય. આંખના એક પલકારામાં અસંખ્ય સમય વહી જાય, તો વિચાર કરો સમય કેટલો નાનામાં નાનો યુનિટ હશે. આવા અસંખ્ય સમયની એક આવલિકા થાય. એક મિનિટમાં 3,49,525.1/3 આવલિકા થાય. જૈન દર્શનમાં કાળના માપનું કંઈક અનોખું જ ગણિત છે. કાળનો નાનામાં નાનો યુનિટ સમય, બરાબર? પછી ક્રમશર જુઓ, આવલિકા, ક્ષુલ્લક ભવ, લવ, મુહૂર્ત, અંતર્મુહૂર્ત, અહોરાત્ર, પક્ષ, માસ, ઋતુ, અયન, વર્ષ, યુગ, પૂર્વાંગ, પૂર્વ, પલ્યોપમ, સાગરોપમ, અવસર્પિણી, ઉત્સર્પિણી, આરો, કાળચક્ર અને પૂતગલ પરાવર્તન કાળ. આ બધા કાળના નામ અને માપ આપેલા છે. અમુક તો આમાં ખ્યાલ આવી ગયો હશે. આંતરમુહૂર્ત જુઓ, 8 સમયથી વધારે સમય ખ્યાલ આવે ને, પહેલા જ જે સમજાયું કાળનો નાનામાં નાનો યુનિટ, તો એવા 8 સમયથી વધારે અને 2 ઘડીની અંદરનો ટાઈમ, 2 ઘડી એટલે 48 મિનિટ, તો 8 સમયથી વધારે અને 2 ઘડીથી અંદરના ટાઈમને આંતરમુહૂર્ત કહેવાય. હવે પૂર્વાંગ સમજો, લગભગ 84 લાખ વર્ષે એક પૂર્વાંગ થાય. અને પૂર્વ કોને કહેવાય? તો કે એવા 84 લાખ પૂર્વાંગે એક પૂર્વ થાય. આવા 84 લાખ પૂર્વનું આદેશ્વર દાદાનું આયુષ્ય હતું.
હવે પલ્યોપમ જુઓ. પૂર્વ જોયું ને આપણે, આવા અસંખ્યાતા પૂર્વનો એક પલ્યોપમ થાય. પલ્યોપમ બીજી રીતના પણ સમજો. એક યોજન લાંબો, પહોળો અને ઊંડો એવો કૂવો હોય, એમાં યુગલિયાના અત્યંત બારીક વાળના અસંખ્ય ટુકડા કરીએ ને એનાથી આ કૂવાને ઠાંસી ઠાંસીને ભર્યો હોય, એવો ઠાંસીને ભર્યો હોય કે જેના પરથી ચક્રવર્તીનું લશ્કર ચાલ્યું જાય તો પણ એક પણ વાળ નમે નહીં. તેવા કૂવામાંથી સો સો વર્ષે એક એક ટુકડો કાઢતા જ્યારે તે કૂવો ખાલી થાય તેટલામાં જેટલો વખત જાય તેને શાસ્ત્રકાર એક પલ્યોપમ કહે છે. એટલે પલ્યોપમ એટલે કેટલા અનંતા વર્ષો થયા એની કલ્પના પણ ન થઈ શકે. હવે સાગરોપમ જુઓ. પલ્યોપમ સમજે ને, એવા 1 કરોડ પલ્યોપમ વર્ષને 1 કરોડ પલ્યોપમ વર્ષ જોડે ગુણો એટલે 1 કરોડા કરોડી પલ્યોપમ થાય. આવા 10 કરોડા કરોડી પલ્યોપમે એક સાગરોપમ થાય. હવે કાળચક્ર સમજો. આવા 20 કરોડા કરોડી સાગરોપમે એક કાળચક્ર થાય. એક કાળચક્રના કુલ 12 આરા થાય. 6 આરા અવસર્પિણીના, 6 આરા ઉત્સર્પિણીના. તે બંને 10 કરોડા કરોડી સાગરોપમના હોય, એટલે કુલ 20 કરોડા કરોડી સાગરોપમ થયું. તો આ 20 કરોડા કરોડી સાગરોપમનું એક કાળચક્ર થાય. અને પૂતગલ પરાવર્તન કાળ, તો કે એક પૂતગલ પરાવર્તનમાં આવા અનંત કાળ ચક્ર હોઈ જાય. તો આ બધું છે કાળનું માપ, કાળના નામ અલગ અલગ આટલા બધા નામ વિભાગમાં વિભાજિત કર્યું છે. એ ખાલી તમને જૈન દર્શનમાં જ જોવા મળશે. કાળને આટલા બધા સૂક્ષ્મથી માંડીને આટલા મોટા માં વિભાજન કરેલું બીજા ક્યાંય જોવા નહીં મળે તમને. ને આપણે એ પણ વિચાર કરવાનો, જ્યારે આ બધા માપ જાણ્યા આપણે, ત્યારે આપણને એ પણ ખબર છે કે જો આ ઇન્દ્રિયોને લોલુપતા નહીં છોડીએ તો આવા અનંતા કાળ ચક્ર સુધી, આવા અનંતા સાગરોપમ પલ્યોપમના વર્ષો સુધી આપણે આવા એક ઇન્દ્રિયમાં જઈને પડ્યા રહીશું.
આ આપણો 2000 સાગરોપમનો સમય પૂરો થયો કે કમ્પલસરી એકેન્દ્રિયમાં જતા રહેશે આપણે જીવ. અને ત્યાં અનંતા વર્ષો આવા પલ્યોપમ ને સાગરોપમ વર્ષો સુધી આપણે આંખ સામે જોઈએ છે ને, આ ઝાડ, આવો ઢાળ, આવો તડકો, આવો વરસાદ, એમાં પણ એક અંશ માત્ર પણ પોતે ખસી નથી શકતું. એક જ જગ્યાએ ઊભો રહીને, સ્થિર રહીને આ બધું જ સહન કરવું પડે છે. તો અને આ અકામ નિર્જરા છે, એના મનથી ની ખુશીથી તો નથી ઊભું. ગમે એવો વરસાદ, ગમે એવો બરફથી ઢંકાઈ જાય એવો બરફ પડે કે કોઈ આગમાં બળી જાય, આખા જંગલોના જંગલો બળી જતા હોય છે. આ તો કોઈ આગ લગાવી દીધી ને બાળી નાખ્યું, છતાં પણ ના એક ચીસ પાડી શકે છે, ના એક ડગલું ખસી શકે છે પોતાની જગ્યાએથી. અને આવું દુઃખ આ વનસ્પતિકાયના જીવો ભોગવે છે, અગ્નિકાયના જીવો ભોગવે છે. આ બધું આંખ સામે જોઈએ છે. અને આપણે જો આ બધી લોલુપતા નહીં છોડીએ તો કમ્પલસરી આવા ભવમાં ચાલ્યા જશું અને અનંતા પલ્યોપમ સાગરોપમ સુધી આ બધું ભોગવટામાં આવશે. અનંતા જન અનંતા સમય સુધી અહીંયા સ્થિર બનીને આવા ઊભા રહેશું. તો આવા બધા જન્મમાં જવાની તૈયારી હોય તો ઓકે, અને ન હોય તો પાપમાંથી પાછા હટવાનો પ્રયત્ન ચાલુ કરી દેવાનો. આ તો એક ભવ છે જેમાં આપણે કરી શકશું, બાકી કોઈ ભવમાં નહીં કરી શકીએ. Choice is yours. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.